જવાનું છે ને, શું લઈને જવાનું છે?
junagadh જવાનું છે, હેલિકોપ્ટર લઈને.
એટલે આ હિંગોળગઢનો ઢાળ, બધા એમ કહે છે કે આ ઢાળ રહ્યો ને ચોથામાં, અહીંયા તો રેલવે હાલી જાય, રેલવે, આ રેલવે જોઈને તો નાના ધૂ. તો હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશું. તો મિત્રો હું છું Rano Comedy. મિત્રો આજે આપણે જવાનું છે junagadh, એટલે ટ્રાવેલિંગ કરીને હેલિકોપ્ટર લઈને જવાનું છે junagadh ઠેઠ. તો હું ને મારો મિત્ર બે જવાનો છે junagadh, પણ મિત્ર મારો આવ્યો નથી, એટલે આપણે જો અહીંયા હેલિકોપ્ટર લઈને ઊભા છીએ, એની રાહ જોઈ રહી છીએ. આવે એટલે આપણે junagadh જવાનું છે હેલિકોપ્ટર. મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, તમને ફૂલ મોજ કરાવી દેવાની ગેરંટી મારી. મિત્રો આપણે નીકળી ગયા છીએ junagadh ફરવા અને ચા પીવા. આપણા રેસ્ટોરન્ટ બાલાજી કૃપા રેસ્ટોરન્ટને રોકાઈ ગયા છીએ ચા પીવા. મિત્રો અમારી સાથે છે અલ્પેશભાઈ. કેમ છો અલ્પેશભાઈ? આજ તો junagadh જવાનું છે ને, શું લઈને જવાનું છે?
junagadh જવાનું છે, હેલિકોપ્ટર લઈને.
એટલે આ આજ તો લગરા કાકાનું હેલિકોપ્ટર લઈને જવાનું છે. મિત્રો આજે આપણે અહીં રેસ્ટોરન્ટમાં ચા પીવા ઉપર રહી ગયા. ગયું આપણું હેલિકોપ્ટર થાક્યું નથી હો, ફૂલ મોજ કરાવી દેવાની છે. હજી તો junagadh જઈને જ ઊભું રહેવાનું છે, પણ આ તો હેલિકોપ્ટરને થોડીક ચા બા પી દેવી ને એટલે આકાશ માર્ગે ઉડે પાછું. તો આપણા બ્લોગમાં બન્યા રહેજો. Rano Comedy તમને ફૂલ મોજ કરાવી દેવાની છે. junagadhમાં જવાનું છે મિત્રો ફરવા હો, ડુંગર ચડવાનો છે ને અને તમને ગોંડલનો મેળો પણ દેખાડવાનો છે. તો વિડીયોમાં બન્યા રહેજો. હવે જવાનું છે junagadh. તો મિત્રો આપણે પહોંચી ગયા વીછિયાની અંદર. વીછિયાની અંદર એટલે મિત્રો આમ જો તમે આમ વીછિયાના બમ જુઓ, એટલે મી કે બમ્પ માથે બમ્પ, બમ્પ માથે બમ્પ, એટલે આટલા બધા વીછિયામાં બમ્પ ને તમે માપે રાખો. પણ આગળ મિત્રો આવ્યા હતા તો અહીંયા કઈક ગુજ્જુ કલેક્શન ક્યાં છે? એટલે અહીંયા ગુજ્જુ કલેક્શન આવી ગયું છે. આ વિડીયો જોતા હોય તો પ્રદીપભાઈને મોકલી દીજો. અમે તમારી શોપ પાસેથી નીકળ્યા, પણ અમે ઉતાવળમાં હતા એટલે નીકળી જઈએ છીએ. કાંઈ વાંધો નહીં, ફરી મળશું નવા વિડીયો સાથે. બહુ થાય છે, મેં આ પહેલી વાર જોયું હો મિત્રો. હકીકતમાં મિત્રો આપણે મેં પહેલી વાર જોયું કે વીછિયામાં ગુવારના ઢગલા, એટલે ઢગલામાં છે ઢગલા, ઢગલામાં છે ઢગલા.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અત્યારે હિંગોળગઢ નો ઢાળ આપણને દેખાઈ રહ્યો છે. સામે છે હિંગોળગઢ નો ઢાળ. બધા એમ કહે છે કે આ ઢાળ રહ્યો ને ચોથામાં નથી ચડતો, પણ આજ આપણે ટ્રાય મારવાની છે ચોથામાં ચડે છે કે નથી ચડતો. એ કે એવો ઢાળ છે ને કે કોઈની ગાડી ચોથામાં નથી ચડતો, પણ આજ આપણે હેલિકોપ્ટરની ટ્રાય મારવાની છે ચડે છે નથી ચડતો. તો આજ આપણે જો હેલિકોપ્ટર અહીંયા જવા દીધું છે, આ તો ચડાઈ બહાર જ ચડવાની છે. એ કે ચોથામાં ન ચડે, ગાડી આપણું હેલિકોપ્ટર હોય તો
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અત્યારે હિંગોળગઢનો ઢાળ આપણને દેખાઈ રહ્યો છે. સામે છે હિંગોળગઢનો ઢાળ. બધા એમ કહે છે કે આ ઢાળ રહ્યો ને ચોથામાં નથી ચડતો, પણ આજ આપણે ટ્રાય મારવાની છે ચોથામાં ચડે છે કે નથી ચડતો. એ કે એવો ઢાળ છે ને કે કોઈની ગાડી ચોથામાં નથી ચડતો, પણ આજ આપણે હેલિકોપ્ટરની ટ્રાય મારવાની છે ચડે છે નથી ચડતો.
તો આજ આપણું જો હેલિકોપ્ટર અહીંયા જવા દીધું, ઢાળ તો ચડે જ છે, ચડી જાય છે ને ચોથામાં ચડી જાય. મિત્રો, આ અમારો ડ્રાઈવર કહે છે કે હેલિકોપ્ટર ચોથામાં ચડી જશે ઢાળ. હવે તમે જોઈ લો કે ચોથામાં ચડશે કે નહીં. હવે આ ઢાળ આવી ગયો છે કમ્પ્લીટ અને ડુંગળીનો અહીંયા છે, નજારો આમ વ્યૂ જો. તો ફાઇનલ મિત્રો, આપણું હેલિકોપ્ટર હિંગોળગઢનો ઢાળ ચડી ગયું છે. તો મિત્રો, ગમે કહેતા હોય ને કે નો ચડે નો ચડે, તો એ વાત ખોટી છે. આપણે આપણું હેલિકોપ્ટર હિંગોળગઢનો ઢાળ ચડી ગયું છે.
હા,
જઈ જોઈ લો વિજય, તમારો એક પૂરો ફોટો બનાવી લો. મિત્રો, આપણે એક ફોટો બોટો થોડો શૂટ કરી નાખી આ હિંગોળગઢના ઢાળે. તો આપણી ફોર્ચ્યુનર અહીંયા હેલિકોપ્ટર ઊભું રાખી દીધું છે. અહીંથી કંઈક સારો વ્યૂ આવતો હોય છે, મને એવું લાગે બધા ફોટા પડે એટલે. તો હાલો ફોટા ફોટો જઈશું ને. વરસાદ આમ તો સીડ્યો, આમ તો વાદળ સીડ્યું.
ધોધમાર વરસાદ પડી ગયા વાટે.
તો મિત્રો, આપણું હવે હેલિકોપ્ટર ફાઇનલ મિત્રો આપણું હેલિકોપ્ટર પાંચમા ગેરમાં નાખવું પડશે, નકર વરસાદ આપણને ભેગો થઈ જાય છે. તમે જોવો કેવું વાતાવરણ થઈ ગયું.
પડે છે આમ તો જો રણુભા, આ ગાડીઓ ને ગાડીઓ ને બાકાજી.
હા, આમ જો એ અહીં મેળો છે હાચું, એટલે આપણું અહીં મેળો છે
અરે આ મેળો આવી ગયો છે, આપણે મેળામાં આટો મારવા જઈશું.
હા, ઈ મેળો. આપણા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને ફૂલ મોજ કરાવી દઈશું. આપણે બાકાજી કી બોલાવવાની છે.
આ તો અમારા ભાઈ ખારા છે કે વરસાદ આગો પડી ગયેલો છે બધી, અને અમે વરસાદમાં નથી. અહીં શું છે દેખાડો ચાલતો છે, આ નજારો શું છે? હા, લાઈટ લાઈટ છે બધી બાજુ. આ છે ગોંડલનો આ વ્યૂ, જુઓ તમે ગોંડલમાં. હજી તો તમને આગળ ગોંડલનો મેળો દેખાડવાનો છે.
તો ફાઇનલી મિત્રો, આપણે ગોંડલમાં પહોંચી ગયા છીએ. હવે વાગ્યા છે સૌ રાતના સાડા આઠ, એટલે અમે ભૂખ લાગી છે. તો અલ્પેશભાઈ કે અમે જમવું પડશે ને, તો અમે જમવામાં તો આપણે જો અહીંયા પાઉંભાજીની અહીં ફેમસ છે, એટલે મેં કીધું પાઉંભાજી ખાઈ નાખવી, કારણ કે વરસાદે તમે જુઓ આ વરસાદ અહીંયા કેવો આવ્યો છે, બધી આ ડોલું ભરાઈ જાય એટલો બધો વરસાદ આવ્યો ને આપણે હવે અહીંયા પાઉંભાજી ખાઈ નાખશું.
જમવું પડશે.
ગોંડલની ગોંડલની પાઉંભાજી કેવી હશે તો આજ ચાખી લેવાની છે, પછી તમને કહું કે ગોંડલની ભાજી કેવી છે. તો અમે વરસાદ આવ્યો એટલે હજુ તો આપણું junagadh તો ઘણું આગું છે. અમે અહીંથી અંદાજથી સિત્તેર એંશી કિલોમીટર થતું છે, એટલું એંશી કિલોમીટર જવાનું છે. પણ અહીં પહેલાં ભાજી ખાઈ નાખી, પહેલાં પેટ પૂજા પછી બીજી પૂજા. તો ફાઇનલ મિત્રો, આપણી ભાજી આવી ગઈ છે. છાશ બાશ આવી દો.
હા, જોયું જોયું.
હું અલ્પેશભાઈ છાશ બાશ મગાવશું ને?
ખાય તો જોઈ છે, નકર આ ત્રીજી આવશે તો ખાઈ લઈએ.
હા, હેલિકોપ્ટર જેટલું હાંક્યું ને છાશ બાશ તો કમ્પ્લીટ ખાઈ નાખવું હોય ને, બીજું કંઈ ખાવાની ઈચ્છા?
કમ્પ્લેટ ખાઈ નાખ્યું, આ ખાઈ પછી નક્કી કરીએ શું ખાવું બીજું.
તો અલ્પેશભાઈ અમારે કહે છે પેલા એટલું ખાઈ નાખ્યું પછી બીજું ખાવાનું ઈચ્છા પછી કેવી કે બીજું શું ખાવું, તો પેલા થોડું ખાઈ લેવી પછી બીજું વાત. તો મિત્રો આપણે ગોંડલની ભાજી ખાઈને અમે આપણે જઈ રહ્યા છીએ junagadh. હવે મિત્રો ગાડી અમે હેલિકોપ્ટર junagadh જઈને જ ઊભું રહેવાનું, તાલકન ઊભું નથી રહેવાનું. મિત્રો અહીંયા તો રેલવે હાલી જાય, રેલવે. આ રેલવે જોઈને તો નાના છોકરા રાજી થાય એવો રેલવે જો. પણ મિત્રો અહીંયા રેલવે જાય, તમે બધી રેલવેમાં બેઠો છો પણ આવી રેલવેમાં નહીં ઓ ભાઈ. હા હા, આમાં તો છોકરા રાજી થઈ જાય એવી રેલવે ભાગે. પણ મિત્રો આમ જો, અને આગળ તો મગર જાય હો. નહીં નહીં, અમે બે હાલશું. હે તમારે તો કોઈ બે નથી, અમે બે જેવી કે હું આ અમે બે જેવી ટેન્કો જ આવું હે. આમ જઈશું. પણ મિત્રો અહીંયા આગળ જવો ને તમે બાઇક એટલે મોટરસાયકલ જુઓ તમે, ફોર્ચ્યુનર ને બીએમડબલ્યુ ને હોન્ડા ને ધૂમ ને કેટલા છે. ઓહો, આ જોઈને તો નાના છોકરા રાજી થાય એવો હેન્ડલ કરે નો ભાઈ. તમે જુઓ તો ખરા, રિમોટ વાળી ગાડી ઓ ભાઈ, રિમોટ વાળી. એટલે મારે મારા છોકરા હાટું એકાદી લઈ જવી પડશે હો. અલ્પેશભાઈ એકાદી લઈ લેવી, હાલો છોકરા રમશે.
હા, લઈ લેવી.
મારા જેની બીએમડબલ્યુ ફોર્ચ્યુનર ને આમ જો ધૂમ બાઈક હો ભાઈ.
ભાઈ હો.
હાલો ને એક એક છોકરા હાટું લેતા જ આવી,
લેતા જઈએ, સવારે લેતા જઈએ.
હવાઈ લેતા જ આવી આમાં.
ક્યાં આયા રખડાવ.
પણ આમ જો તમે ફેરવી એમ તો નાના છોકરા ફેરવે, આપણો ફેરવવામાં વારો નહીં આવે પણ નાના છોકરા ફેરવે.
સવારે લેતા જઈએ.
હં એટલે એ મારા જ્યાંના નાના છોકરા ફેરવે હે. અને પછી લાઇટું તો ઓલી હાચી ફોર વ્હીલમાં ન થાય એવી લાઇટું થાય અહીંયા તો. હે મિત્ર, આખી ગાડી કેટલે ને આપી તે? પણ તમે જુઓ ફોર્ચ્યુનર ને બીએમડબલ્યુ ની લાઈન લાગી એટલે લાઈન એવી છે ને, આ જોઈને તો છોકરા રહી.
મિત્રો, આપણે પહોંચી જઈએ છીએ કોળી સમાજની વાડીએ. એટલે આજ આપણે અહીં રોકાવાનું છે. કાલે આપણો નવો બ્લોગ આવવાનો છે, તો નવો બ્લોગ માટે લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો અત્યારથી.